આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં આવતી એકાદશી પદ્મિની એકાદશી, જેને કમલા એકાદશી પણ કહેવાય છે. આ એકાદશી 27 સપ્ટેમ્બર રવિવાર અધિક આસો સુદ એકાદશીના દિવસે આવે છે. દર મહિને બે એકાદશી આવે છે. આ દરેક એકાદશી ખૂબ જ ફળદાયી છે, પરંતુ અધિક માસમાં આવતી આ એકાદશી અનંત પાપોનો નાશ કરનાર, અક્ષય પુણ્ય આપનાર છે, ભક્તિ અને મુક્તિ આપનાર છે. આ એકાદશીના દિવસે જે કાર્ય કરો, જેવા કે ઉપવાસ, દાન પુણ્ય, વ્રત કે ધર્માદો આદિ કાર્યનું અધિક માસમાં અનંત ગણું અક્ષય ફળ પ્રાપ્ત થશે. જે મનુષ્ય કર્મપીડાથી પીડાતો હોય, આ કર્મપીડા એટલે કે કોઈ શારીરિક પીડા, જે અનેક ઔષધિ, બાધા આખડી કે હકીમ વૈદથી પણ આ રોગ પીડા મળતી નથી, તે વ્યક્તિને ગત જન્મના પાપ દોષના લીધે પીડા ભોગવવી પડતી હોય છે, તેને કર્મપીડા કહેવાય છે. જે વ્યક્તિને સંતાન પ્રાપ્તિ નથી થતી, ઘણી દવા ઔષધિ બાધા આખડી કરવા છતાંય સંતાન સુખ પ્રાપ્ત નથી થતું, તેને કર્મપીડા કહેવાય છે. અધિક માસની એકાદશી કરવાથી આ કર્મપીડામાંથી મુક્તિ થઈ માનવીના રોગ દોષ મટે છે. સંતાનહીન વ્યક્તિને સંતાનની પ્રાપ્તિ થાય છે. દરિદ્ર વ્યક્તિ ધનવાન બને છે. મનુષ્ય તેના પાપ દોષમાંથી મુક્ત થઈ સુખ સમૃદ્ધિ ભોગવે છે. સંતાન પ્રાપ્તિ અને આયુષ્ય વૃદ્ધિની ઈચ્છા રાખનારે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી એકાદશી વ્રતનો સંકલ્પ કરવો. જો શક્ય હોય તો નદી કે જળાશયમાં સ્નાન કરવા જવું અને ઘરમાં જ્યાં પરસોત્તમ ભગવાનની સ્થાપના કરી હોય એ જ મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. જો પુરુષોત્તમ માસનું વ્રત ન કર્યું હોય, સ્થાપના ન કરી હોય, તો ઘરના મંદિરમાં જે મૂર્તિ કે ફોટો રાખતા હોઈએ, જેમ કે ભગવાન વિષ્ણુની કે પછી ભગવાન કૃષ્ણની કે પછી બાલગોપાલની, એમ કોઈ પણ ભગવાન આપણા મંદિરમાં હોય તેની પૂજા કરી સુગંધિત પુષ્પ ચડાવવા, દહીં, માખણ કે દૂધની મીઠાઈ પ્રસાદમાં ધરાવવી, ફળ અર્પણ કરી આરતી અને થાળ ગાઈ પૂજા કરવી. પૂજાને અંતે ક્ષમા માંગવી કે હે પુરુષોત્તમ પ્રભુ, હું કોઈ વ્રત કે જપ કેમ કરવા એ જાણતી નથી, પ્રાર્થના કરતાંય મને આવડતું નથી. જો મારી પૂજામાં કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો, મારી સઘળી ભૂલો માફ કરી મને દોષ મુક્ત કરજો. આમ ક્ષમા યાચના માંગવી. આ દિવસે ઉપવાસ કરવો. પરંતુ જે વ્યક્તિ આ એકાદશી કરવાની ઈચ્છા રાખે છે પરંતુ તે કરવા સમર્થ નથી, જેમ કે બીમાર, વૃદ્ધ અને બાળક જો ઉપવાસ નથી કરી શકતા તેમણે એકટાણું કરવું.
આ દિવસે તન અને મનથી પવિત્ર રહેવું, પાપ કર્મ કરવું નહીં, અસત્ય બોલવું નહીં, બની શકે તો દીપદાન કરવું, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, યથાશક્તિ દાન પુણ્ય કરવું, ગાયને ઘાસચારો, પક્ષીને દાણા ચણ નાખવા, જરૂરિયાતમંદને જરૂર મુજબ વસ્તુ અર્પણ કરવી. આ રીતે વ્રત કરવાથી આખા વર્ષની એકાદશી કર્યાનું પુણ્ય પ્રાપ્ત થશે. આ હતું પદ્મિની એકાદશી એટલે કે કમલા એકાદશીના વ્રતની વિધિ અને મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા વાર્તા. ધર્મરાજ શ્રી કૃષ્ણ ભગવાનને કહે છે, હે જનાર્દન, તમે મને આખા વર્ષની તમામ 24 એકાદશીની વ્રત કથાઓ કહી સંભળાવી. હવે દર 3 વર્ષે વધારાના આવતા અને પરમ પવિત્ર મનાતા અધિક માસની એકાદશીની કથા કહી સંભળાવો. એ માસમાં કોઈ ઉપવાસ કરે છે તો કોઈ એકવાર ખાય છે, એવા પવિત્ર માસની એકાદશીનું વ્રત મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે ધર્મરાજા, આ એકાદશીનું નામ પદ્મિની છે. એ દિવસે ઉપવાસ કરનારને વૈકુંઠમાં પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનું ફળ કહેવાને બ્રહ્મા પણ સમર્થ નથી. આ વ્રત બ્રહ્માએ નારદજીને કહ્યું હતું. એ પાપનો નાશ કરનાર તથા ભક્તિ તથા મુક્તિ આપનાર છે. દસમને દિવસે વ્રતનો આરંભ કરવો. કાસુ, અડદ, મસૂર, ચણા, સાનો, ક્ષાત્રાક, મધ અને પારકું અન્ન એટલી 8 વસ્તુનો ત્યાગ કરવો. મીઠા સિવાય બીજો ક્ષાર ખોરાકમાં લેવો નહીં. રાત્રે જમીન પર સૂવું. એકાદશીને દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન સંધ્યા કરી માટી તથા આમળા વગેરેથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી. જો બની શકે તો સ્નાન કરવા નદી કે તળાવે જવું. સાથે છાણ, માટી, તેલ, દર્ભ, આમળાનું ચૂર્ણ વગેરે લઈ જવું. માટીને એટલા માટે ચઢાવી કે ભગવાનને વરાહ અવતાર લઈ એને ધારણ કરી છે. છાણને એટલા માટે લેવું કે ગાયના દેહમાંથી નીકળેલી પવિત્ર વસ્તુ છે, આથી પૃથ્વીને એ પવિત્ર કરવાવાળું છે. આમળા એટલા માટે શરીરે ચોળવા કે તે બ્રહ્મદેવના થૂકમાંથી ઉત્પન્ન થઈ ત્રિભુવનને પાવન કરનાર છે. સ્નાન કરતી વખતે ગંગા નદીનું ધ્યાન ધરવું. નાહીને સ્વચ્છ વસ્ત્રો પહેરવા. પછી રાધાકૃષ્ણની અથવા શંકર પાર્વતીની મૂર્તિની પૂજા કરવી. ત્રાંબાના અથવા માટીના ઘડાને વસ્ત્ર અલંકારથી શણગારી એમાં સુગંધી પદાર્થ નાખી એના પર સોનાનું, ચાંદીનું કે તાંબાનું વાસણ મૂકી તેમાં દેવની પ્રતિમાનું સ્થાપન કરવું. ત્યાર પછી ધૂપ, દીપ, પુષ્પો વગેરેથી એનું પૂજન કરવું. પાપી માણસો સાથે એ દિવસે બોલવું નહીં, સત્ય બોલવું, સદાચાર પાળવો, ગુરુ કે બ્રાહ્મણની નિંદા કરવી નહીં. જળ પણ પીધા વિના એકાદશી વ્રત કરવું. ન બને તો દૂધ પીને કરવું. રાત્રે દેવ મંદિરમાં જાગરણ કરવું. સૂર્યોદય થાય એટલે ઘેરે આવી સ્નાન કરવું. ફરી આવી પાછું ભગવાનનું પૂજન કરવું. બ્રાહ્મણને ભોજન કરાવવું. ભગવાનની પ્રતિમા સહિત કુંભ બ્રાહ્મણને સમર્પણ કરવો. એ પ્રમાણે જે માણસ વ્રત કરે છે તેની મુક્તિ થાય છે. લંકાપતિ રાજા રાવણને કીર્તિવીર્ય રાજાએ પોતાના કેદખાનામાં પૂર્યો હતો અને પુલસ્ત્ય ઋષિએ એને ત્યાંથી છોડાવ્યો હતો. ઇન્દ્રલોકને જીતનાર આવો મહાન બળવાન રાજા કીર્તિવીર્યને હાથે કેમ જીતાયો ને કેમ કેદ થયો તેને માટે આ પ્રમાણે કથા છે, તે તમે સાંભળો.
ત્રેતાયુગમાં મહિષ્મતી નામે નગરીમાં રેદય નામે રાજા રાજ કરતો હતો. તેના વંશમાં પરાક્રમી કીર્તિવીર્યનો જન્મ થયો. તેને 1000 સ્ત્રીઓ હતી, છતાં કોઈને પેટે પુત્ર ન હતો. પુત્રને માટે રાજાએ તમામ વ્રત નિયમો કર્યા અને રાણીઓને પણ કરાવ્યા, છતાં પરિણામ આવ્યું નહીં. સંતાનહીન રાજાને આથી વૈરાગ્ય આવ્યા. તેથી સિદ્ધિથી મનવાંછિત પૂર્ણ કરવાનો નિશ્ચય કરી તે રાજપાટની વ્યવસ્થા પોતાના મંત્રીઓને સોંપી તપ કરવા જંગલમાં ગયો. આ 1000 સ્ત્રીઓમાંથી સૌથી વધુ માનીતી અને પતિવ્રતા એવી હરિશ્ચંદ્રની કન્યા પદ્માવતીને સીતા જેમ ભગવાન રામચંદ્રની સાથે લઈ ગયા હતા, તેમ રાજસુખ છોડી વસ્ત્ર અલંકારનો મોહ ત્યજી સાદે વેશે પતિની સાથે ગંધમાદન પર્વત પર ગમન કર્યું. ત્યાં રાજાએ 10,000 વર્ષ સુધી તપ કર્યું, છતાં તેની મનોવાંછના ફળીભૂત થઈ નહીં. રાજાનું શરીર વર્ષોનો ટાઢ તાપ અને વરસાદથી હાડપિંજર જેવું બની ગયું. મહાસતી અનસૂયાને એક દિવસ આશ્રમમાં જઈ સતી પદ્મિનીએ પ્રશ્ન કર્યો, હે સતી શિરોમણી, મારા પતિદેવ આજે હજારો વર્ષોથી તપ કરી રહ્યા છે, છતાં ભગવાન કેમ પ્રસન્ન થઈ તેને મનવાંછિત વરદાન આપતા નથી? તેનો આવો પ્રશ્ન સાંભળી મહાસતીએ કહ્યું, પતિપરાયણ સાધ્વી, ભગવાનને ભક્તિ થકી પ્રસન્ન કરી પુત્રનું વરદાન પામવા તપની જરૂર નથી. આ બધા માસમાં ઉત્તમ એવા અધિક માસમાં આવતી એકાદશીનું વ્રત તું વિધિપૂર્વક કર. સતી અનસૂયાના કહેવા પ્રમાણે પદ્મિનીએ અધિક માસની એકાદશીનું વ્રત કર્યું. આ દિવસે નિર્જલ ઉપવાસ કર્યો, રાત્રે ઉજાગરો કીધો. વ્રત પૂરું થતાં ભક્તાધીન ભગવાન પોતે ગરુડ ઉપર બેસીને પતિ પત્નીની પાસે આવ્યા અને સંતુષ્ટ થઈ કહ્યું, હે રાજા, તારી પત્નીએ એકાદશી વ્રતથી મને પ્રસન્ન કીધો છે. તારા અંતરમાં જે કોઈ ઈચ્છા હોય તે વર માંગી લે. તારા મનના મનોરથ પૂર્ણ કરવા હું તૈયાર છું. રાજાએ હાથ જોડી કહ્યું, હે ભગવાન, ત્રણેય લોકને જીતી મારી કીર્તિ દસે દિશામાં ઝળકાવે એવો પુત્ર મને આપો. વળી તે એવો જોઈએ કે તમારા વિના દેવ, દૈત્ય, માનવ કે દાનવ કોઈથી જીતી શકાય નહીં. શ્રી કૃષ્ણ ભગવાને તથાસ્તુ કહી તેને માંગ્યા પ્રમાણે વરદાન આપ્યું. તેનું સૂકું શરીર પણ પાછું પહેલાંની માફક બળવાન અને કાંતિવાન થઈ ગયું. પોતાની પત્ની સાથે તે પોતાની નગરીમાં પાછો ફર્યો. તે પછી આ એકાદશીના પ્રતાપે પદ્મિનીને પેટે એક મહાપ્રતાપી પુત્ર પેદા થયો. તેને ત્રિલોકમાં કોઈ જીતી શક્યું નહીં અને પરાક્રમથી રાવણ પણ હાર્યો અને કેદ થયો. પદ્મિનીએ આ વ્રતનો મહિમા વધાર્યો, એથી આ એકાદશીનું નામ પદ્મિની પડ્યું. આ વ્રત કરનારને સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સુખ ભોગવી તે વૈકુંઠ ધામમાં જાય છે. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા પદ્મિનીને ફળ્યા તેવા આ એકાદશીનું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની ઈચ્છા પૂર્ણ કરજો. ધન વગરનારને ધન દેજો, સંતાન વગરનારને સંતાન દેજો, સર્વનું કલ્યાણ કરજો. આવો છે આ એકાદશી વ્રતનો મહિમા. પૂર્ણ શ્રદ્ધાથી આ એકાદશીના વ્રતની કથા તમે સાંભળી તેનું પુણ્ય તમને જરૂર પ્રાપ્ત થશે. મિત્રો, આ હતી અધિક માસની પદ્મિની એકાદશી એટલે કે કમલા એકાદશીના વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને વ્રતની કથા, જે તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક જરૂર કરજો અને સાથે કોમેન્ટમાં જય પરસોત્તમ દેવ કે પછી જય વિષ્ણુદેવ જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક માહિતી, ધાર્મિક કથા વાર્તા અને ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.